નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ભુજની વિદ્યાર્થિનીઓએ કચ્છને ગૌરવ અપાવ્યું. વેઇટ લિફ્ટિંગમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં 3 મેડલ મેળવ્યા. ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ભુજની વિદ્યાર્થિનીઓ એસજીએફઆઈ રાષ્ટ્રકક્ષાની અંડર 19 તથા 17 બહેનોની વેઇટ લિફ્ટિંગ સ્પર્ધામાં જૂનાગઢ મુકામે 5 દીકરીઓએ ભાગ લીધો, જેમાં સોઢા દિવ્યાબા, જાડેજા રાજશ્રીબા, સોની અનુષ્કા, ગોરડિયા મમતા, જાડેજા કૃષ્ણાબા. આ સ્પર્ધામાં કચ્છને 3 મેડલ આપવામાં સફળતા મેળવી, જેમાં જાડેજા રાજશ્રીબા પ્રથમ નંબર મેળવી કચ્છને ગોલ્ડ અપાવ્યો, જે હવે રાષ્ટ્રીય કક્ષાએ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ ઉપરાંત સોઢા દિવ્યાબા અને સોની અનુષ્કા તૃતીય નંબર મેળવી બ્રોન્ઝ મેડલ અપાવ્યો.
શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ભુજની વિદ્યાર્થીની પ્રતિ વર્ષે જેમ School Game Federation of India દ્વારા ગેમનું આયોજન થાય છે, એવી રીતે ચાલુ વર્ષે પણ અમારી શાળાની 3 વિદ્યાર્થીની રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવેલી છે. જેનામાં પ્રથમ નંબર જાડેજા રાજશ્રીબા, તૃતીય નંબરમાં સોઢા દિવ્યાબા અને તૃતીય નંબરમાં બીજી વિદ્યાર્થીની છે સોની અનુષ્કા. 3 વિદ્યાર્થીની સિદ્ધિ મેળવી છે. જેનામાંથી પ્રથમ નંબર જેણે મેળવ્યો છે, જે નેશનલ કક્ષાએ એ આપણા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ને અમારા માટે ગર્વની વાત કહી શકીએ કે આ બધી એવી વિદ્યાર્થીનીઓ છે કે જેણે પ્રથમ વખત વેઇટ લિફ્ટિંગમાં પાર્ટિસિપેટ થયા છે ને રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવી અને હવે નેશનલ કક્ષાએ શાળાનું, પોતાના માતા પિતાનું ને આપણા પોતાના રાજ્યનું નામ રોશન કરશે. વિશેષમાં કહેવું કે અમારા જે સ્કૂલના રમતગમતના શિક્ષક છે જોગી ખેંગરભાઈ, એમણે પણ એમના વિશેષ યોગદાન આપેલું છે. કહીએ તો વેકેશન દરમિયાન પણ આ વિદ્યાર્થીનીઓને અપડાઉન કરી અને આ વિદ્યાર્થીઓને છેક naliyaથી અપડાઉન કરીને રોજ સવારે 8 વાગે શાળાએ આવી જતી હતી અને સમગ્ર વેકેશન દરમિયાન પણ એ લોકો પ્રેક્ટિસ ચાલુ જ રાખી છે. પછી ભલે ઉનાળાનું વેકેશન હોય કે દિવાળી વેકેશન દરમિયાન પણ પ્રેક્ટિસ એ લોકોએ સતત ચાલુ રાખી છે, જેના થકી આજે આટલું સારું પરિણામ આપણે પ્રાપ્ત કરી શક્યા. અને વિદ્યાર્થીઓને પણ અમે એમ જ કહીએ છીએ કે ભલે કદાચ તારું પરફોર્મન્સ સારું નહીં હોય તો એકવાર રમ, એકવાર રમતગમતમાં ભાગ લે. જો રમતગમતમાં ભાગ લે છે તો ઓટોમેટિક પછી એને રસ જાગે છે. પછી ભલે એક ગેમમાં ન ફાવે બીજી ગેમમાં જોડાય, બીજી ગેમમાં નથી ફાવતો તો અન્ય ગેમમાં જોડાય, પણ કોઈક ને કોઈક ગેમ રમશે તો પોતે ફિઝિકલ પણ એક્ટિવ રહેશે, મેન્ટલી પણ ફિટ રહેશે.
મારું નામ જોગી ખેંગાર છે. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની અંદર વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. હાલના આધુનિક સમયની અંદર અને મોબાઈલ યુગની અંદર આપણે જો વાત કરીએ તો રમતગમત ક્ષેત્રે ખાસ કરીને gujarat લેવલનું નામ બહુ નીચું થતું જાય છે. છતાં પણ આજના ગામડાના જે રૂરલ એરિયા છે ત્યાંનું ટેલેન્ટ બહુ સારું છે અને અમારી શાળાની અંદર જે ગામડું છે એ ગામડાના છેવાડા સુધીની છોકરીઓ જે છે એ અભ્યાસ કરી રહી છે અને અમે છોકરીઓની જે છે એ તૈયારી બહુ સારી રીતના કરાવી છે. જેમ કે વેકેશન હોય તો વેકેશનમાં પણ છોકરીઓનો માટે આપણે 20થી 25 દિવસ કે 15 દિવસનો કેમ્પ ગોઠવણી કરીએ છીએ. તેમાં શારીરિક, માનસિક બધી રીતની એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે. આ ઉપરાંત જે જે અલગ અલગ રમતો છે, જેમ કે વેઇટ લિફ્ટિંગ, રસ્સાખેંચ, બાસ્કેટબોલ, વોલીબોલ જેવી રમતોની અંદર એ લોકોની પોતાની જે ગેમ છે એ ગેમની અંદર પણ કૌશલ્ય શીખવાડવામાં આવે છે.
જય માતાજી. મારું નામ સોઢા દિવ્યાબા મહેન્દ્રસિંહ. હું હાલ એનવી જાડેજા કન્યા છાત્રાલયમાં રહું છું અને શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે લોકો રાજ્ય કક્ષાની વેઇટલિફ્ટિંગમાં ભાગ લીધો હતો. એમાં અમે નંબર મેળવેલ છે. એમાં અમને સપોર્ટિવ અમારા આચાર્ય શ્રી ભૂમિકાબેન ગઢવી અને અમારા વ્યાયામ શિક્ષક જોગી સર, એ લોકોએ અમને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે. એ લોકો અમને રાત દિવસ એને આમ સપોર્ટ કર્યું છે. એના કારણે જ અમે આજે જે છીએ, અમે આજે અહીંયા છીએ. અને એમ નથી કે આપણે એને કે ડાયરેક્ટ આપણને સફળતા પ્રાપ્ત થઈ જાય. આ મહિલા વુમન્સ ટીમ કે જે છે ને કેટલા વર્ષોથી રમે છે અને આ વર્ષે એમનો એને પ્રથમ ક્રમાંક મળ્યો છે. એનાથી આપણને પ્રેરણા મળે છે કે આપણે સતત મહેનત કરતું રહેવું જોઈએ. ફળ ગમે ત્યારે મળે. ક્રિકેટ નથી, એવી ગમે એ ગેમમાં આપણે પોતાના જાતે આપણે પોતાને આપણને ખબર હોય કે આપણામાં શું સ્કિલ છે ને આપણે ક્યારે મેળવી શકીએ. આપણે ગમે એ ગેમમાં ભાગ લેતા રહેવું જોઈએ. આપણને સફળતા ક્યારેક તો મળે જ તે. મહેનત કરે તેને સફળતા જરૂર મળે છે.
જય માતાજી. મારું નામ જાડેજા રાજેશ્વરીબા છે. હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કૂલ ભુજમાં અભ્યાસ કરું છું અને હાલમાં હું એનવી જાડેજા કન્યા છાત્રાલયમાં રહું છું. હું વેટલિફ્ટિંગ સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવીને નેશનલ કક્ષાએ રમવા માટે જઈશ અને અમારી સ્કૂલમાંથી અમારા પ્રિન્સિપલ મેમ ભૂમિકા મેમ તથા અમારા પીટી ટીચર જોગી સર અને તથા સમગ્ર સ્ટાફનો અમને ફૂલ સપોર્ટ છે અને અમારા પેરેન્ટ્સ પણ અમને ખૂબ સપોર્ટ કરે છે અને હું નેશનલ કક્ષાએ નંબર મેળવું એવી હું ખૂબ મહેનત કરીશ. અમે વેકેશનમાં પણ અહીંયા સ્કૂલમાં આવતા હતા પ્રેક્ટિસ કરવા માટે અને પ્રેક્ટિસનું જ જે પરિણામ આવ્યું છે એ પ્રેક્ટિસ દ્વારા જ આવ્યું છે. જો આપણે પ્રેક્ટિસ કરશું તો આપણે ઘણા આગળ વધીશું.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે.
ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.